વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 58મા શ્લોકની તથા 59મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 58મા શ્લોકમાં પોતાના આશ્રિત એવા આત્મનિવેદી ભક્તને આજ્ઞા કરતા કહે છે કે હરેર વિધાય નૈવેદ્યમ ભોજ્યમ પ્રસાદિકમ તતઃ કૃષ્ણ સેવા પરૈઃ પ્રીત્યા ભવિતવ્યમ ચ તૈઃ સદા. અર્થાત કે પછી શ્રી કૃષ્ણ ભગવાનને નૈવેદ્ય કરીને પછી તે પ્રસાદી એવું જે અન્ન તે જમવું અને જે આત્મનિવેદી વૈષ્ણવ તેમણે સર્વકાળને વિશે પ્રીતિ કરીને શ્રી કૃષ્ણ ભગવાનની સેવા પરાયણ થવું. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા આત્મનિવેદી ભક્તને આજ્ઞા કરેલી. કહેવાનું તાત્પર્ય એ છે કે જેણે આત્મનિવેદીની દીક્ષા લીધેલી છે એવા આત્મનિવેદી ભક્તએ પ્રાતઃકાળે ઊભા થઈ શયન પર્યંત એ જે પણ કંઈક ક્રિયા કરે એ ક્રિયાની અંદર એણે ભગવાનનો ભાવ લાવવાનો છે. પ્રાતઃકાળે જ્યારે ઊભો થાય ત્યારે એણે મનોમન એવો વિચાર કરવાનો છે કે મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિએ મને સૂર્યોદય પહેલા ઊભા થવાની આજ્ઞા કરેલી છે. શારીરિક શૌચ કરવા માટે જાય ત્યારે એણે મનોમન એવું વિચારવાનું છે કે જો હું શારીરિક શૌચ કરીશ તો મને સેવાની અંદર સાનુકૂળતા આવશે. દંત ધાવન કરે ત્યારે એણે મનોમન એવો વિચાર કરવાનો છે કે જો હું દંત ધાવન કરીશ તો મારા મુખમાં જે દુર્ગંધ છે એ દુર્ગંધ સમાપ્ત થઈ જશે અને હું જ્યારે ઠાકોરજીની સેવામાં જઈશ ત્યારે મારા ઠાકોરજીને મારા મુખમાંથી દુર્ગંધનો અનુભવ ન થશે. જ્યારે એ સ્નાન કરવા માટે બેસે ત્યારે એણે મનોમન એવું વિચારવાનું છે કે સ્નાન કરવાથી મારા શરીરની શુદ્ધિ થશે અને હું જ્યારે ઠાકોરજીની સેવામાં જઈશ ત્યારે મારા ઠાકોરજીને મારા શરીરમાંથી દુર્ગંધનો અનુભવ ન થશે. જ્યારે એ દ્રવ્ય કમાવા માટે જાય ત્યારે એણે મનોમન એવું વિચારવાનું છે કે આ દ્રવ્યથી જે પણ કંઈક સામગ્રી આવશે તેના દ્વારા હું ઠાકોરજીની સેવા કરીશ. જ્યારે એ ભોજન બનાવવા માટે બેસે ત્યારે એણે મનોમન એવું વિચારવાનું છે કે આ સામગ્રી હું ઠાકોરજીને નિવેદિત કરીશ. અને જ્યારે એ પ્રસાદ લેવા માટે બેસે ત્યારે એણે મનોમન એવો વિચાર કરવાનો છે કે આ પ્રસાદીનું અન્ન જમવાથી મારી ભગવાનમાં જે ભક્તિ છે એની વૃદ્ધિ થશે. આ પ્રમાણે એણે પોતાની દરેક ક્રિયાની અંદર ભગવાનનો ભાવ લાવવાનો છે. રાત્રે એ શયન કરે તો શયન વખતે પણ એણે મનની અંદર એવો ભાવ લાવવાનો છે કે રાત્રિને વિશે હું શયન કરીશ તો પ્રાતઃકાળે ઊભો થઈ ઠાકોરજીની સેવામાં શીઘ્રાતિ શીઘ્ર પહોંચી જઈશ. શરીરનો ધર્મ છે કે એને થોડો સમય આરામ આપવો પડે. આ પ્રમાણે શરીરનો ધર્મ હોવાથી હું આ મારા શરીરને થોડો સમય આરામ આપું છું, જેથી કરીને હું પ્રાતઃકાળે ઠાકોરજીની સેવામાં જઈશ ત્યારે મારા શરીરમાં સત્વગુણનો સંચાર રહેશે. આ પ્રમાણે આત્મનિવેદી ભક્તએ પોતાની બધી જ ક્રિયામાં ભગવાનનો ભાવ લાવવાનો છે. આ સંબંધમાં સ્વામિનારાયણ સંપ્રદાયના પરમ ભાગવત એવા ઉત્તમ રાજા અર્થાત કે દાદા ખાચર અને એના પરિવારનું જીવન દ્રષ્ટાંતરૂપ છે. જે દિવસથી ઉત્તમ રાજા અને એમના પરિવારને ભગવાન શ્રી હરિના ભગવાનપણાનો નિશ્ચય થયો તે દિવસથી ઉત્તમ રાજા અને એમના પરિવારે પોતાનું તન, મન અને ધન બધું જ ભગવાન શ્રી હરિના ચરણમાં સમર્પિત કરી દીધેલું હતું. ઉત્તમ રાજા રાજ્યનું સંચાલન કરતા હતા ત્યારે પણ મનમાં ને મનમાં એવો ભાવ લાવતા હતા કે આ રાજ્ય મારા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિનું છે અને હું તો કેવલ એમનો સેવક છું, એમનો ચાકર છું. આ પ્રમાણે ભાવ લાવી ઉત્તમ રાજા રાજ્યનું સંચાલન કરતા હતા. તે જ પ્રમાણે બીજા આત્મનિવેદી ભક્તે પણ જે પ્રમાણે ઉત્તમ રાજા, અમરીશ રાજા તન, મન અને ધન ભગવાન શ્રી હરિને સમર્પિત કરી ચૂકેલા હતા, તે જ પ્રમાણે એ આત્મનિવેદી ભક્તએ પણ પોતાનું તન, મન અને ધન બધું જ ભગવાન શ્રી હરિના ચરણમાં સમર્પિત કરી દેવાનું છે. અને કોઈ પણ ક્રિયા કરે ત્યારે એ ક્રિયાની અંદર એણે ભગવાનનો ભાવ લાવવાનો છે.
અને જો એ દરેક ક્રિયામાં ભગવાનનો ભાવ લાવશે તો એની એ બધી જ ક્રિયા ભગવત પરાયણ થઈ જશે. આ પ્રમાણે ભક્તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 58મા શ્લોકમાં આત્મનિવેદી ભક્તને વિશે આ વાત કહી રહ્યા છે. આ પ્રમાણે ભક્તો અહીં શિક્ષાપત્રીના 58મા શ્લોકની ચર્ચા પૂર્ણ થાય છે. હવે આપણે ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 59મા શ્લોકની ચર્ચા શ્રવણ કરીએ. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 59મા શ્લોકમાં આત્મનિવેદી ભક્તની સ્થિતિનું વર્ણન કરતા કહે છે કે પ્રોક્તાસ્તે નિર્ગુણા ભક્તા નિર્ગુણશ્ચ હરેર્યતઃ સંબંધાત તત્ક્રિયા સર્વા ભવન્ત્યેવ હિ નિર્ગુણા. અર્થાત કે નિર્ગુણ કહેતા માયાના જે સત્વાદિક ત્રણ ગુણ તેણે રહિત એવા જે શ્રી કૃષ્ણ ભગવાન તેના સંબંધ થકી તે આત્મનિવેદી ભક્તની જે સર્વ ક્રિયા તે નિર્ગુણ થાય છે. તે હેતુ માટે તે આત્મનિવેદી ભક્ત જે તે નિર્ગુણ કહ્યા છે. ઉપનિષદની અંદર પરબ્રહ્મ પરમાત્માને નિર્ગુણ કહેલા છે. કેવલો નિર્ગુણશ્ચ, અર્થાત કે એ પરબ્રહ્મ પરમાત્મા કેવલ ને કેવલ નિર્ગુણ છે. ભગવાન સ્વામિનારાયણ પણ ગઢડા પ્રથમના 66મા વચનામૃતમાં કહે છે કે શાસ્ત્રોમાં ભગવાનને જે અરૂપ અને નિર્ગુણ કહ્યા છે તે તો માયિક એવા જે રૂપ તે ગુણ તેના નિષેધને અર્થે કહ્યા છે, પણ ભગવાન તો નિત્ય દિવ્ય મૂર્તિ છે અને અનંત કલ્યાણ ગુણે યુક્ત છે. આ પ્રમાણે શ્રુતિ ભગવદી તથા ભગવાન સ્વામિનારાયણ પરબ્રહ્મ પરમાત્માને નિર્ગુણ વર્ણવે છે. વિષ્ણુ સહસ્ત્રનામમાં ગંગાપુત્ર ભીષ્મ પણ ભગવાન શ્રી કૃષ્ણને નિર્ગુણ તરીકે સંબોધે છે. એ નિર્ગુણ શબ્દની વ્યુત્પત્તિ કરતા રામાનુજાચાર્યજીના શિષ્ય પરાશર ભટ્ટાચાર્યજી વિષ્ણુ સહસ્ત્રનામના ભાષ્યની અંદર કહે છે કે સ્થિતોપી નિરક્ષીરવત જગતો અસ્પર્શનાદ ગુણૈઃ ઉક્ત સ નિર્ગુણ. અર્થાત કે જગતમાં નીર ક્ષીરવત એકમેક રહ્યા છતાં પણ તેના ગુણનો સ્પર્શ એ પરમાત્માને થતો નથી, માટે એમને નિર્ગુણ કહેલા છે. તો એવા નિર્ગુણ પરબ્રહ્મ પરમાત્માનો સંગ આત્મનિવેદી ભક્તને થતો હોવાથી અને આત્મનિવેદી ભક્તની બધી જ ક્રિયા શ્રી કૃષ્ણ ભગવાન સંબંધી હોવાથી એ આત્મનિવેદી ભક્ત પણ નિર્ગુણ કહેવાય છે. શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 25મા અધ્યાયના 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સાત્વિક કારકો અસંગી રાજંદો રાજત સ્મૃત તામસ સ્મૃતિ વિભ્રસ્તો નિર્ગુણો મદપાશ્રય. અર્થાત કે અનાસક્ત ભાવથી કર્મ કરનાર સાત્વિક છે ફળ પરના રાગથી અંધ બની કર્મ કરનાર રાજસિક છે. શુભાશુભનો વિચાર કર્યા વિના કર્મ કરનાર તામસ કર્તા છે. આ સિવાય જે મનુષ્ય ફક્ત મારા જ શરણમાં રહી અહંકાર રહિત થઈને કર્મ કરે છે તે નિર્ગુણ કર્તા છે. વિષ્ણુ ધર્મોત્તરની અંદર પણ પરબ્રહ્મ પરમાત્મા કહે છે કે યથા ગંગામ ગુનો યોગાદ રથ્યાવાર્યપી ગાંગતામ યાતિ નિર્ગુણતામેવમ ક્રિયા ગુણમયી હરેહે. અર્થાત કે જેમ ગંગાજળના યોગથી બજારનું પાણી ગંગા રૂપ થઈ જાય છે, તેમ નિર્ગુણ આવા શ્રી હરિના યોગથી ભગવાનની ઉપરથી માયિક દેખાતી બધી જ ક્રિયાઓ નિર્ગુણ ભાવને પામી જાય છે. આ પ્રમાણે ભક્તો ભગવાન વેદવ્યાસજી પણ વિષ્ણુ ધર્મોત્તર પુરાણની અંદર આ વાત કહી રહ્યા છે. એટલે આત્મનિવેદી ભક્તની બધી જ ક્રિયા શ્રી કૃષ્ણ ભગવાનના સંબંધી હોવાથી, એ બધી જ ક્રિયા નિર્ગુણ થઈ જતી હોવાથી આત્મનિવેદી ભક્તને શાસ્ત્રોમાં નિર્ગુણ કહ્યા છે, એવું ભગવાન સ્વામિનારાયણ અહીંયા 59માં શ્લોકમાં કહી રહ્યા છે. આ પ્રમાણે ભક્તો અહીં શિક્ષાપત્રીના 58 તથા 59માં શ્લોકની ચર્ચા આપણે પૂર્ણ કરીએ છીએ અને સાથે સાથે હું મારા આ પ્રવચનને પણ અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.